નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. અદાલતમાં કેદખાનાની કોટડીની અંધારી એકાંતે બેસીને પોતાની તમામ આપદાના આંસુડા અને ઘ્રુસકા ઠાલવવાનો ઠીક અવકાશ સામણને સાંપડી ગયો. આથી વધુ બદનામી અને શરમ એની કલ્પનામાં આવી શકે નહીં. એ સાબુત કાઠા બાવડાવાળા જુવાને પ્રામાણિક મા બાપના છોરુએ એક તો ભીખ માગીને ખાધું ને બીજું એ જેલમાં પડ્યો. ગામડાના મહેનતુ મા બાપના પાપભીરુ ફરજંદને મન જેલ એટલે તો કાળામાં કાળી ટીલી. આજે મારી બા જીવતી હોત તો એને શું થાત? આપઘાત કરવા જેવું થાત. બાનું નામ સાંભળતા જ સામણને યાદ આવ્યું કે પોતાની બગલેથી તો પોતે જ પેલી માલગાડીના ડબ્બામાં જ ભૂલી આવ્યો છે. ને વહાલી બાની છબી પણ એમાં રહી. ને બીજી શોધ એ રાતે સામળે આ કરી. બેકાર અને ભૂખ્યા પેટે રઝળનારાઓને ઠેકાણે પાડવા સારું જ શહેરમાં આ તુરંગવાસનો બંદોબસ્ત કરવામાં આવેલો છે. રડતા રડતા એ એકાએક થીજી ગયો. બાજુની કોઠડીમાંથી એને કાને એવી કારમી ચીસો પડી કે જે ચીસોમાં કાળા માથાના માનવી કરતાં કોઈ બિલાડી જેવા પશુનો જ અવાજ લાગે. સામળ સાંભળી રહ્યો. એનું અંતર દળાતું રહ્યું. હવે ચૂપ કર રાંડ ડાકણી. તુરંગની પરસાળમાંથી પહેરેગીરની ત્રાડ પડી. સામળ સમજ્યો કે કોઈ ઓરતના કંઠમાંથી એ ચીસો ઊઠે છે. ને પહેરેગીરના એ સંબંધને તો પેલી ઓરતની જવાબના તમામ તાળાં ઉખેડી તોડી નાખ્યા. એ સ્ત્રીના કંઠમાંથી ગાળો અને ચીસના ધોધ વહેતા થયા. ગામડિયા છોકરાએ અવતાર ધરીને અગાઉ એક પણ વાર આવી ગંદી વાણી સાંભળી નહોતી. માનવ જીવનની અંદર આટલી ગંદકીના ગજ સંઘરાયા હશે એવી સામણને ગજ નહોતી. જાણે કોઈ ઊંડી ગટર, કોઈ ખાડકૂવો ફાટી નીકળેલ છે અને એ બધી બદબો ઝરતી હતી. એક ઓરતના હોઠ વચ્ચેથી જિંદગીમાં જોયેલ સાંભળેલ તમામ સુંદરતાને અને પવિત્રતાને જાણે આ 10 મિનિટના નરક ધોધે ગંધવી નાખી. દરમ્યાન શામળ પોતાના શરીરની ચામડી ચીરાઈ જાય તેટલા જોરથી ખંજવાળી રહ્યો હતો. એને રૂએ રૂએ કશાક ચટકા ભરાતા હતા. ખંજવાળી ખંજવાળીને બળતરાથી લાય લાગતાં એને સૂઝ્યું કે પોતે ચાકળમાકળ, જૂ અને જૂવાથી ભરેલ એક પથારીમાં પડ્યો હતો. ઠેકીને એ કોઠડીની વચ્ચોવચ જઈ પડ્યો. જીવનમાં અગાઉ કદી આવી વલે નહોતી થઈ. એનું ગામડિયું ઘર માટીનું છતાં ચોખ્ખું, ગૌમૂત્ર છાંટેલું, લીમડાની ધુમાડીથી રોજ સાંજે વિશુદ્ધ થતું હતું. તેને બદલે અહીં એની તમામ લાઈલાજી વચ્ચે એને તુરંગની કાળી કોઠડીમાં જીવડાં ભક્ષી રહ્યા હતા. પ્રભાતે એને જુવારના લોટની કાજી મળી. 2 કલાક અદાલતમાં લઈ જવામાં આવ્યો. ચૂનો છાંટેલી સફેદ દીવાલો, મોટો ખાલી ઓરડો, મુઠ્ઠીભર પ્રેક્ષકો, સફેદ કેશવાળા કોઈ માતબર વેપારી આવીને કશોક વેશ ભજન તેવા સ્વાંગમાં બિરાજમાન મેજિસ્ટ્રેટ અને કેદીઓની લાંબી કતાર, ઉપર બે પહેરી ઘેરો. નામ બોલાતું જાય છે. એક પછી એક કેદી બાંધેલા દિશાશૂન્ય ચહેરે પિંજરામાં ઊભો થાય છે. બે ચાર વાતોની પૂછપરછ સાહેબની અને વકીલની વચ્ચે સપાટામાં પતી જાય છે અને પ્રત્યેક કેદીને સજા ફરમાવાતી આવે છે. કઈ જમાનાથી ચાલતી આવેલી રસમ મુજબ અદાલતના યંત્રો બસ ચાલી રહેલા છે. પાટા પર જાણે ટ્રેન દોટી જાય છે. માવતાને ઓળખવાનો ત્યાં અવકાશ નહીં. વહીવટી કામની ભીડાભીડ છે. થોભવાનો કોઈને સમય નથી. પછી શામળનું નામ પોકારાયું. શો ગુનો બાટમવેડાનો? ન્યાયમૂર્તિએ આરોપીને પૂછ્યું, તારે કાંઈ કહેવું છે? પણ સાહેબ, શામળ બોલવા ગયો તેટલામાં બાજુએ ઊભેલા પોલીસે એને કમરમાં હળવો ઢૂસો મારીને શીખવ્યું, નામદાર કહે. નામદાર, મારી પાસે એક દમડીય નથી ને હું આખો દાડો કામધંધો શોધતો હતો. તારે કંઈ સગું કે ઓળખીતું છે આ ગામમાં? ના નામદાર. શી રીતે આવ્યો અહીં? માલગાડીમાં ચડીને. વારું છોકરા, તું ઠકેઠકાણે આવ્યો છે. અમારે આ લક્ષ્મીનગરમાંથી તો ભામટાવેડાને રઝળુવેડાને ઘસીભૂસીને સાફ કરી નાખવા છે. 30 દિવસની સખત મજૂરી કેદ. ચાલો, બીજો કેસ. પણ નામદાર, શામળ શ્વાસભર્યા બોલવા મથ્યો. બીજો કેસ? મેજિસ્ટ્રેટે ફરી બૂમ પાડી. પોલીસે શામળને ધકેલ્યો. શામળે ચીસ નાખી, પણ નામદાર, મને જેલમાં સીધ મોકલો છો. મારો વાંક નથી. હું નીતિદાર છોકરો છું. હું કામધંધો શોધતો હતો. મેં કશું કર્યું નથી. મારા ઉપર દયા કરો. સિપાઈએ એની સાથે જડતા આદરી. શામળ પોતાના શરીરને ઝૂંટવવા લાગ્યો. એની ચીસોમાં કાંઈક એવું તત્વ હતું કે જેથી મેજિસ્ટ્રેટ થોભ્યા. પૂછ્યું, રહો શું છે અલ્યા? નામદાર, હું લૂંટાઈ ગયો તેમાં મારો શું ગુનો? અને હું મહેનત મજૂરી માગું નહીં તો બીજું શું કરું? તમને ખબર નથી નામદાર, પણ હું પ્રામાણિક મા બાપનો પુત્ર છું. મને જેલ મળશે એવો વિચાર પણ જો મારા બાપુને આવ્યો હોત તો એને મરવા જેવું થાત. નામદાર, એણે મને ઉછેરીને મોટો કર્યો તે ભીખવા કે ચોરવા સારું નહીં, પણ મહેનતનો રોટલો ખાવા સારું. આ મારા શરીર સામે તો જુઓ નામદાર, મજૂરી વિના આવું શરીર હોય કદી? કહેતા ને સાંભળી કોર્ટે વચ્ચે બાઈઓ ચડાવવા માંડી. વારું, તારો બાપ કોણ હતો? રામપરા ગામનો ખેડૂ હતો નામદાર. અહીંની લક્ષ્મીનંદન ફેક્ટરીના શેર લીધા એમાં અમારું નખોદું વળ્યું, નહીંતર. સાચું છોકરા, હું પણ એ લક્ષ્મીનંદનની લહાણમાં આવ્યો છું. મેજિસ્ટ્રેટના સહાનુકંપા ઉપજી. અદાલતમાં પ્રેક્ષકો હસી પડ્યા. શામળ શરમાઈ ગયો. નામદાર, હું માફી માગું છું. કંઈ નહીં ભાઈ શામળ, જા. લક્ષ્મીનંદન ફેક્ટરીના નામ પર તને હું એક તક આપું છું. ફરી મને કદી અહીં મોં ન બતાવતો. હા કે? કદી નહીં આવું, પણ હું ક્યાં જાઉં? લક્ષ્મીનગરમાંથી બહાર. પણ શી રીતે? મારી કને પૈસા નથી. મને તમે નામદાર કંઈ કામ ધંધો ન અપાવો? ના ના, હું દિલગરી છું. આ અઠવાડિયે મેં 3 જણાને ધંધો અપાવ્યો. હવે હું ચોથાને ઠેકાણે પાડી શકું તેવું નથી. પણ ત્યારે આ લે, મારા ગજવામાંથી હું તને 1 રૂપિયો આપું છું. મારે ભીખ નથી જોઈતી. તું કામ ધંધે વળગે ત્યારે મને મોકલી આપજે. લઈ લે, ચાલો, કેદીને છોડી મૂકવામાં આવે છે. બીજો કેસ. મેજિસ્ટ્રેટ પાસે એક ખુરશી પર એસેસર તરીકે એક ગૃહસ્થ બેઠેલા. તે બોલી ઉઠ્યા, માફ કરજો, હું વચ્ચે બોલું છું, પણ એ છોકરાને માટે હું કંઈ કામ શોધી આપીશ. સરસ વાત, પ્રોફેસર ચંદ્રશેખર. છોકરા, જો આ અહીંની એક મોટી કોલેજના વિદ્વાન અધ્યાપક ચંદ્રશેખર સાહેબ છે. એ તને ધંધો શોધી આપશે. લે આ મારું કાર્ડ. છોકરા, તું કાલે મારી પાસે આવજે. શામળકો અજબ આભારભીની આંખે આ સોનેરી ફ્રેમના ચશ્માવાળા તારણહાર તરફ તાકી રહ્યો. શી વિદ્વતા ઝળહળતી હતી એના ચહેરા ઉપર, શી કરુણા! ભાવોની ધારાઓ ટપકતી હતી જાણે પોતાનું બાવઠું પોલીસના વજ્રપંજામાંથી છૂટી ગયું છે એટલું ભાન થતાં તો શામળ સટાસટ બહાર નીકળી પડ્યો. એના અંતઃકરણમાં દીવા થઈ ગયા. આખરે બસ મને પગથિયું મળી ગયું. આખરે આ દુનિયાનું કઠોર ઉપલું પડ ભેદીને હું અંદર દાખલ થઈ શક્યો. માનવતા તેજ હમદર્દીના દર્શન કરી શક્યો.
હવે ફરીથી મારે આ ભયંકર અનુભવમાં નહીં ઊતરવું પડે. હવે તો એનું જીવતર ખીલે બંધાઈ ગયું. એ સીધો સટ ચાલ્યો. ગામ બહાર નીકળી ગયો. નદી કિનારાના એક નિર્જન સ્થાન પર આવ્યો. ત્યાં કપડાં કાઢીને ધૂળમાં ચોળી ધમધમાવી નાખ્યાં. સુકાવ્યા પછી પોતે આખે શરીરે અને માથામાં વેગુર ઘસી વાસણ માંજે તેમ અંગેઅંગ સાફ કર્યું. પછી કપડાં પહેરીને એ પહોંચ્યો એક ખોજાની દુકાને અને ધાણી દાણિયા લઈને એક નળની ટાંકી પાસે બેસી નિરાંતે ચવેણું ચાવ્યું. પાણી પીધું. સાંજ પડતી હતી. સૂવું ક્યાં તે સવાલ સામે આવીને ઊભો રહ્યો. ભાઈબંધ પોલીસની ભૈરવ મૂર્તિ પણ નજર સામે તરવરી રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.